Sihor ખાતે આવેલ શ્રી સચ્ચિદાનંદ ગુરુકુળ વિદ્યાલયમાં વિવિધ કાર્યક્રમો યોજાયા. sihor ખાતે સચ્ચિદાનંદ ગુરુકુળ વિદ્યાલય ટ્રસ્ટ સંચાલિત શ્રી સચ્ચિદાનંદ ગુરુકુળ વિદ્યાલય ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને વિકસાવવા માટે પ્રયોગો, ચિત્રો, દરેક વિષયની સર્જનાત્મક સુંદર કૃતિઓનું પ્રદર્શન અંતર્ગત વિજ્ઞાન મેળો અને પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. સાથે જ વાલી મિટિંગનું પણ આયોજન કરાયું હતું. આ પ્રસંગે શ્રી સચ્ચિદાનંદ ગુરુકુળ વિદ્યાલય sihorના manager trustee Father Vinod, Saint Mary's English Medium હાઈસ્કૂલના આચાર્ય ફાધર સીજુ, આશ્રમ શાળાના આચાર્ય જયસિંહ સર તથા વાલીગણ, મહેમાનગણ, વિદ્યાર્થીઓની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થીઓએ તૈયાર કરેલ કૃતિઓ નિહાળી તમામ વાલીઓ, વિદ્યાર્થીઓ, મહેમાનો ખૂબ જ પ્રભાવિત થયા હતા. સાથે સાથે જૂન 2024 માસમાં લેવાયેલી પ્રથમ રાઉન્ડ પરીક્ષાના પેપર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક વિદ્યાર્થીઓની પ્રગતિ જાણી વાલીઓ ખુશ થયા હતા. આ સમગ્ર કાર્યક્રમ ફાધર વિનોદના માર્ગદર્શન હેઠળ સમગ્ર સ્ટાફગણે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.